હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. આજે છે નવમું નોરતું માતાજીનું, તો આવું કંઈક ડેકોરેશન છે અને અંદરના ફૂલનું શું છે આપણે જોઈએ. અત્યારે વાગ્યા છે 8, 8 ને 7, 7 વાગ્યા છે અને આજનું લુક કંઈક આવું છે, જોઈ શકો છો, જોરદાર છે, કંઈ ઘટે નહીં. તો કંઈક આ રીતથી આપણે આજે ડિઝાઇન કરી છે, જોઈ શકો છો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરો, શેર કરો અને સપોર્ટ કરો. તો આ અમારે છે જયદીપભાઈ અત્યારે હોતા છે અને જસવંતભાઈ કંઈક એડિટિંગ કરે છે, જોઈ શકો છો. આજે છે માતાજીનું નવમું નોરતું અને આજે છે હવન, હવન કરવાનું છે, તો તમે પ્રસાદ લેવા પૂગી જજો. જો હવનનો સામાન આવી ગયો છે, પડિયા, પછી આંબાના પાન, આ બધી માલ છે આમાં જે છે. બહારનો વ્યૂ આવો છે. આ તો તમે જોયું જ હવે, તોય છતાં અત્યારે બતાવી દઉં સવાર સવારમાં કેટલું છે, મસ્ત મજાનું બેકગ્રાઉન્ડ, જોરદાર. આપણે બારે બારનું માથેનું બતાવીએ. માથેનું વ્યૂ કંઈક આવું છે, જો માથેનું વ્યૂ કંઈક આવું છે, જોઈ શકો છે ને, ખતરનાક.
હાલો તો મળીએ નવા બ્લોગ સાથે. તો સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરતા રહો. જો આપણે જયદીપભાઈ કે હવે એ શું કરવાના છે કંઈ સમજાતું નથી, તોડી નાખે કે રાખે એ સમજાતું નથી. જયદીપભાઈ, મોઢું બોઢું ધોયું છે કે હરીવાલા? એ ભાઈ જયદીપભાઈ ગયા છે, આપણે હકલી લઈએ આપણો ટાઈફોડ, બરાબર. અને જસવંતભાઈ અત્યારે એડિટિંગ કરે ચાલુ, કેમ કે આપણે એની આઈડી છે મિસ્ટર જે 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 એમ બ્લોગ. તો જો શેકલી પણ કોઈ મસ્ત અને મજાની આવી ગઈ છે માતા સબીવે. જો છે ને માતાજીને સબીવે આવી ગઈ છે શેકલી પણ. જો હાલો તો હવે ઘરે જઈએ આપણે. સવા આજે અહીંયા સુતા હતા એટલે હવે ઘરે જઈએ. અને તમને બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો તો નવા બ્લોગ સાથે મળીએ.